Ankleshwar જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં પ્રચંડ બ્લાસ્ટની ઘટનામાં ચાર કામદારોએ જીવ ગુમાવ્યો હતો. બ્લાસ્ટ એટલો ભયંકર હતો કે એક કામદારનો મૃતદેહ કંપનીના બહારથી મળી આવ્યો હતો. ચેતર વસાવાએ મૃતકના પરિવારજનોને પડખે ઊભા રહીએ એક મૃતક દીઠ એક કરોડ રૂપિયા વળતર પેટે ન અપાય ત્યાં સુધી મૃતદેહ ન સ્વીકારવાની ચીમકી ઉચ્ચારી હતી.
अभी तक नहीं इन लोगों को समझ में आ रहा है।
किसी के पैर मिल रहा है, किसी का कुछ मिल रहा है। अभी थोड़ी देर पहले एक न्यूज़ आई कि ये चार जन है, इनका सर्टिफाइड नहीं हुआ। एक्सीडेंट साढ़े ग्यारह बारह बजे के बीच हुआ है। अभी तक जो कि चार बजने आ गया, अभी तक ये लोग कुछ जवाब नहीं दे रही है। जंगल में मिली है, ज- आ, कमर के नीचे का पार्ट जंगल में मिला है। अब ये समझ में नहीं आ रहा है कि सौ मीटर बॉडी उड़ के सौ मीटर वहाँ कैसे आ गई।
Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બપોરના સુમારે ફીડ ટેન્ક પર ફેબ્રિકેશનની કામગીરી દરમિયાન પ્રચંડ ધડાકો થતાં ટેન્કના રૂફટોપ પર કામ કરી રહેલ ચાર કામદારો હવામાં ફંગોળાયા હતા. બ્લાસ્ટની ઘટનામાં ચાર કામદારોના મોત નીપજ્યા હતા. Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં જીતાલી નજીક આવેલ ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આજરોજ બપોરના બાર વાગીને ચાલીસ મિનિટની આસપાસ ધડાકો સંભળાયો હતો. કંપનીમાં બ્લાસ્ટ થયો હોવાની જાણ થતાં કંપનીના સત્તાધીશો દોડી ગયા હતા. કંપનીના પંચોતેર કેએલ ફીડ ટેન્ક પર હેન્ડ રેલિંગ લગાડવાની કામગીરી ચાલી રહી હતી, જે દરમિયાન બ્લાસ્ટ થતાં કંપનીના કામદારો અને સત્તાધીશોમાં નાસભાગ મચી ગઈ હતી. પ્રચંડ ધડાકાને લઈને અન્ય કામદારો પણ પ્લાન્ટમાંથી બહાર દોડી આવવા સાથે અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાને લઈને Ankleshwar G I D C police, Industrial Safety and Health Department, ડીસ, G P C B સહિતની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. જો કે કંપનીની એમ્બ્યુલન્સ પણ સ્થળ ઉપર જોવા મળી હતી. પરિવારજનોને બ્લાસ્ટ અંગે માલુમ થતા તેઓ દુર્ઘટના સ્થળે દોડી ગયા હતા અને કંપની દ્વારા તેમને બહાર અટકાવી રાખવામાં આવતા કંપની બહાર કામદારોમાં રોષ જોવા મળ્યો હતો. જો કે ત્યારબાદ મોડે મોડે મૃતકોના નામ જાહેર કરાતા મૃતકના પરિવારજનોના આક્રંદથી ગમગીનીનો માહોલ સર્જાયો હતો. મોટી ઔદ્યોગિક હોનારતને લઈને જિલ્લા કલેક્ટર પણ કંપનીએ દોડી જતા મૃતકના પરિવારજનો અને અન્ય કામદારોએ ન્યાયની પુકાર સાથે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાનો ઘેરાવો કરી લીધો હતો. જો કે સ્થાનિક પોલીસે ટોળું વિખેરી જિલ્લા કલેક્ટરને કંપનીમાં પ્રવેશ કરાવ્યો હતો. તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાએ પણ કંપની પર પહોંચી કંપનીના સત્તાધીશો સાથે ઘટના સંદર્ભે વાતચીત કરી હતી. બ્લાસ્ટની ઘટનામાં કોન્ટ્રાક્ટના ચાર કામદારો સારંગપુરના યોલેશ રામ, બિહારના મુકેશ સિંઘ, યુપીના હરિનાથ યાદવ અને અશોક રામ હુકમ ટેન્ક પર વેલ્ડિંગની કામગીરી કરી રહ્યા હતા. અચાનક પ્રચંડ બ્લાસ્ટ થતા ચારે કામદારો દૂર હવામાં ફંગોળાઈ ગયા હતા, જેમાં તેઓના ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. એક કામદારનો મૃતદેહ તો કંપની સંકુલ બહાર દૂર ફંગોળાઈને પડ્યો હતો. કંપનીના જનરલ મેનેજર ધર્મેન્દ્ર ચોટાલાએ આ અંગે મોડે મોડે મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે બપોરના બાર વાગીને ચાલીસ આસપાસ કંપનીમાં ધડાકો થયો હતો, જેમાં તપાસ કરવામાં આવતા કંપનીના ફીડ ટેન્ક નજીક જ્યાં હેન્ડ રેલિંગ લગાડવાની કામગીરી શરૂ હતી ત્યાં જોતા ટેન્કનું રૂફ ટોપ આશરે પંદરથી વીસ મીટર દૂર ફંગોળાઈને પડેલ જોવા મળ્યું હતું, જ્યાં ટેન્ક રૂફ નજીક બે કામદારોના મૃતદેહ મળી આવ્યા હતા, જ્યારે ટેન્કના પાછળના ભાગેથી અન્ય એક કામદારનો મૃતદેહ મળી આવ્યો હતો. જો કે ટેન્ક રૂફ પર ચાર કામદારો કામ કરી રહ્યા હોય એક કામદારની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. છેવટે બે કલાકની ભારે જહેમત બાદ કંપની બહાર આશરે ઘટના સ્થળથી સો થી બસો મીટર દૂર અન્ય એક કામદારનો મૃતદેહ મળી આવ્યો હતો. જો કે કંપનીમાં કામદારોની સુરક્ષા અંગે કંપનીના સત્તાધીશોએ કંઈ પણ કહેવાનું ટાળ્યું હતું. પંચમૂર્તિ ફેબ્રિકેટર નામક એજન્સીને આ ફેબ્રિકેશનની કામગીરી આપવામાં આવી હોવાનું તેઓએ ઉમેર્યું હતું.
અ, ઘટનામાં એવું હતું કે આજે સવારના અ, આ કંપની કે જેનું નામ ડિટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ છે, એમાં અમારે ત્યાં પંચમૂર્તિ ફેબ્રિકેટર કરીને કોન્ટ્રાક્ટર છે. એમને અ, અમારા એક સેવન્ટી ફાઈવ કેએલની ફીડ ટેન્ક છે, એ ફીડ ટેન્કની ઉપર હેન્ડ રેલિંગ લગાવવાનું કામની પરમિટ આપેલી હતી. એના માટે કામ ચાલુ હતું અને કરીબન બાર વાગે અને ચાલીસ મિનિટે એક અવાજ આવ્યો. તો જેવો અવાજ આવ્યો તો અમે લોકો ત્યાં જઈને જોયું તો જે ટેન્કની રૂફ હોય કે જેને ડિસેન્ડ કહીએ ટેન્કની ઉપરનો, એ ફેંકાય અને કરીબન પંદર વીસ મીટર દૂર પડેલો હતો અને બે માણસ, બે શ્રમિક માણસના ત્યાં મૃતદેહ જોવા મળેલા હતા. અને અ, પછી અમે તપાસ કરતા બાકીના બે માણસો, કારણ કે એ કામ ઉપર ચાર માણસો એંગેજ હતા, એટલે બાકીના બે માણસોની શોધખોળ કરવાથી પછી એક માણસ અ, ટેન્કની પાછળની સાઈડમાંથી મળેલો અને એક માણસ જે છે એ બાઉન્ડ્રીની બાજુમાંથી બહારની સાઈડમાંથી મળેલો હતો.
અન્ય કામદારને કોઈ કેજ્યુઅલિટી?
નહીં, એ સિવાય કોઈ કામદારને કોઈ કેજ્યુઅલિટી નહીં, તંત્રને કોઈ લેટ જાણ નથી કરેલી.
તંત્રને કેમ લેટ જાણ કરે?
જેવો બાર ચાલીસનો ઇન્સિડન્ટ થયો એટલે અહીંયા સીધા અમે સ્પોટ ઉપર પહોંચ્યા. સ્પોટ ઉપર પહોંચી અને તરત અ, વાળા સાહેબને, પીઆઈને અમે ફોન કર્યો, રાખોલિયા સાહેબને ફોન કર્યો, અ, ફેક્ટરી ઇન્સ્પેક્ટરમાં મેડમને ફોન કર્યો. સાહેબ નહોતા એટલે મેડમ જોડે વાત થઈ, લેબર ઇન્સ્પેક્ટરને ફોન કર્યો અને ઓથોરિટીને જેને બી બધાને જાણ કરવાની હતી બધાને અમે લગભગ બાર ચાલીસનો ઇન્સિડન્ટ હતો, અરાઉન્ડ એક વાગ્યા આજુ બધાને ઇન્ફોર્મ કરી દીધું હતું.
સાહેબ, આટલી મોટી ઘટના કેવી રીતે બની ગઈ? જ્યારે કંપની આટલી બધા સેફટીના અને એના પગલાં લેતી હોય છે ત્યારે એક કંપનીનો કામદાર ઉછળીને પ્રિમાઇસીસની બહાર પડો, શું કહેશો?
એટલે
કેટલી મોટી ઘટના આપણી દ્રષ્ટિએ છે?
એટલે સાહેબ, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ પ્રમાણે કે એક અ, જે ટેન્કનું રૂફ જે ઉડી અને બહાર ગઈ છે, that is પહેલું ઇન્વેસ્ટિગેશન, મતલબ એના માટે કરવું પડશે. તો એ ડિટેલ અમારે ઇન્વેસ્ટિગેશન કર્યા પછી ખબર પડશે કે એ કેમ થયું છે.
કામ
એટલે અત્યારે મારા મારા માટે એનું વધારે કેવું બહુ મતલબ પેલું નહીં થાય, કારણ કે એનું ઇન્વેસ્ટિગેશન પછી જ કહી શકે.
કામદારના પરિવારો વળતરની માંગણીને લઈને ધરણા પર બેસી ગયા છે. કંપની શું કરશે એમના માટે?
તો એઝ એ કંપની અને કંપની મેનેજમેન્ટ તરફથી અ, કામદારોના પરિવારને જે અ, સહાયની જરૂર છે એ મેક્સિમમ સહાય અમે કરવા માટે કંપની મેનેજમેન્ટ તૈયાર છે.
Ankleshwar જીઆઈડીસી ખાતે આવેલ ડિટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડમાં આજ રોજ બપોરે બાર પિસ્તાલીસ ચાલીસ કલાકે આસ એપ્રોક્સિમેટલી એક ફીડ ટેન્કમાં અચાનક બ્લાસ્ટ થયો હતો અને આ ફીડ ટેન્કમાં ટેન્કના રૂફની ઉપર રેલિંગ લગાવવાની હોય છે, જે રેલિંગના માટેની વેલ્ડિંગની કામગીરી ચાલતી હતી તે દરમિયાન અચાનક બ્લાસ્ટ થયો હતો અને ચાર શ્રમયોગીઓનું આ અકસ્માત દરમિયાન મૃત્યુ થયેલ છે અને એ અંગેની અમારી તરફથીની કાર્યવાહી અત્રેની કચેરીથી હજુ ચાલુ છે, ડિટેલ ઇન્વેસ્ટિગેશન. એટલે આ જે એક્સિડન્ટ થયો છે એ રૂફટોપ ની ઉપર આવેલી રેલિંગની વેલ્ડિંગની કામગીરી કરતા હતા તે દરમિયાન થયો છે અને જે બાબતની કાર્યવાહી હવે ચાલુ છે આગળ.
મેડમ, એક મૃતદેહ પ્રિમાઇસીસની બહાર પણ ઉછળીને પડ્યો હતો એવી પણ વિગતો મળી છે. શું એ ઘટનાને કઈ સમર્થન?
હવે એ પ્લીઝ તમે કારખાનાના ઓથોરાઇઝ પર્સનને પૂછશો તો હું એક્સિડન્ટ બન્યાના થોડા વખત પછી આવીને મારું ઇન્વેસ્ટિગેશન ચાલુ કર્યું છે, તો રિલેવન્ટ ઓથોરિટીને પ્લીઝ પૂછી શકો છો.
હા સર, કંપની દ્વારા તંત્રને કેટલા વાગે જાણ કરાઈ હતી?
કંપની દ્વારા એમને લગભગ એક વાગ્યા પછી જેવી એમણે ટેલિફોનિક જાણ કરી હતી, એક વાગ્યાની આજુબાજુ.
તો બ્લાસ્ટની ઘટના અંગે કામદારના પરિવારજનોને જાણ થતાં તેઓ પણ કંપની પર દોડી આવ્યા હતા. કંપનીમાં અનેક કામદારો કામ કરતા હોય બ્લાસ્ટમાં કોણ જીવિત છે અને કોણ મૃત્યુ પામ્યું છે તે અંગેના સમાચાર સાંભળવા દોડી આવેલ કામદારના પરિવારજનોને કંપનીના સત્તાધીશો તરફથી કોઈ પ્રકારની માહિતી આપવામાં ન આવતા રોષે ભરાયેલા કામદારના પરિવારજનો કંપનીના ગેટ બહાર જ ધરણા પર ન્યાયની ગુહાર સાથે બેસી ગયા હતા. જોકે મોડે મોડે કંપનીના સત્તાધીશો દ્વારા બ્લાસ્ટમાં કામદારોના જીવ ગુમાવનારના નામ જાહેર કરાતા જ પરિવારજનોના આક્રંદથી માહોલ ગમગીન બન્યો હતો. કંપની બહાર ઊભા રહેલ પરિવારજનોના હૈયાફાટ રુદનથી માહોલ ગમગીન બન્યો હતો. જોકે પોલીસે આ મામલે માહોલ શાંત પાડવાની કોશિશ કરી હતી.
आज डेटॉक्स इंडिया प्राइवेट लिमिटेड में एक्सीडेंट हुआ है, जहां एक रिएक्टर फंसा फटा है, जिसके अंदर दस से बारह बॉडी मिल नहीं रही है और कहाँ है पता नहीं चल रहा है। किसी के हाथ मिल रहा है, किसी के पैर मिल रहा है, किसी का कुछ मिल रहा है। अभी थोड़ी देर पहले एक न्यूज़ आई कि ये चार जन है, इनका सर्टिफाइड नहीं हो रहा है, जिसमें नाम है एक हरिनाथ यादव, पीयूष पासवान, मुकेश यादव, अशोक अशोक ठाकुर और सात से आठ लोग हैं जिनका पता नहीं है। मैनेजमेंट आके यहाँ पे कुछ बता नहीं रही है, कुछ बोल नहीं रही है। ये एक्सीडेंट साढ़े ग्यारह बारह बजे के बीच हुआ है। अभी तक जो कि चार बजने आ गया, अभी तक ये लोग कुछ जवाब नहीं दे रही है। इन इनकी नीयत क्या है हमें कुछ समझ नहीं आ रही है। बॉडी यहाँ से वहाँ, एक बॉडी जंगल में मिली है, ज, आ, कमर के नीचे का पार्ट जंगल में मिला है।
अब ये समझ में नहीं आ रहा है कि सौ मीटर बॉडी उड़ के सौ मीटर वहाँ कैसे आ गई, सौ मीटर दूर की दूरी पे कैसे पहुंच गई। इसका मतलब यहाँ की कंपनी बॉडी को छुपाने की कोशिश कर रही है, यहाँ उधर इधर कर रही है। कुछ जिनके रिलेटिव है वो आके खड़े हैं, जिनके रिलेटिव नहीं है उनका क्या, उनका तो कुछ अता पता ही नहीं चलेगा और ये लोग धीरे धीरे छुपा देंगे। इनको इनको हम बोल बोल के थक गए कि आओ हमें बताओ बताओ बताओ। गेट बंद करके रखी है, पुलिस यहाँ खड़ा करके रखी है, हम लोगों को अंदर जाने नहीं दे रही है, ना तो कोई कंपनी का रिस्पॉन्सिबल पर्सन आके हमसे बात कर रहा है। हमने बोला कि आके बात करो, हमें बताओ, लेकिन कोई जवाब नहीं दे रहे हैं।
તો મોટી ઔદ્યોગિક દુર્ઘટનાને પગલે દેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવા પણ કંપની પર દોડી આવ્યા હતા. તેમણે કંપની પર મૃતકના પરિવારજનોને સાંભળીને સાંત્વના પાઠવી હતી. મૃતકના પરિવારજનોએ દેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાને આ મામલે ન્યાયમાં મદદરૂપ થવા માટે રજૂઆત કરી હતી અને કંપનીના સત્તાધીશોથી તેમને કોઈ પણ પ્રકારનો જવાબ ન મળી રહ્યો હોવાનું કીધું હતું. ત્યારબાદ કંપનીના સત્તાધીશો સાથે ચેતર વસાવાએ મુલાકાત કરી હતી અને ઘટના અંગેની વિગતો મેળવી હતી. તદુપરાંત બહાર રહેલ પરિવારજનોને કોણ મૃત્યુ પામ્યું છે અને કોણ ઈજાગ્રસ્ત થયું છે તે અંગેની જાણકારી આપવા માટે કહેવામાં આવતા અંતે કંપનીએ મૃતકોની સૂચિ બહાર પાડી હતી. તેમણે મૃતકના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. જોકે દેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાએ મીડિયા સંવાદમાં મૃતકના પરિવારજનોને એક એક કરોડ રૂપિયાનું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી હતી. તદુપરાંત મૃતકના પરિવારજનોને વીમા પોલિસીનો લાભ મળે અને તેમના નાના નાના બાળકો માટે પણ કંપની સહાય કરે તેવી માંગ કરી હતી. દેડિયાપાડાના ધારાસભ્યની કંપનીમાં મુલાકાત જોવા મળી હતી. જોકે સ્થાનિક ધારાસભ્ય અને અન્ય નેતાઓ દૂર દૂર સુધી દેખાયા ન હતા.
એમી પ્લાન્ટ જે બોઇલર પ્લાન્ટ હતો એમાં બ્લાસ્ટ થયો છે અને આ તીવ્ર બ્લાસ્ટમાં ચાર જેટલા કામદારોના જે અહીંયા નોકરી કરતા હતા એમના મૃત્યુ થયા છે. ત્યારે આજે આ બ્લાસ્ટ બાર વાગીને ચાલીસ મિનિટે થયો છે, છતાં મેનેજમેન્ટ દ્વારા એમના પરિવારને હમણાં અમે આવ્યા પછી જાણ કરવામાં આવી છે અને ચાર લોકો આઈડેન્ટિફાય થયા છે, ત્યારે એમની આગળની ઘટતી કાર્યવાહી કરવા માટે હમણાં તજવીજ હાથ ધરવામાં આવી છે. ત્યારે સવાલ એ ઉપસ્થિત થાય છે કે આટલી મોટી કંપનીમાં આ ચાર કામદારોની સેફ્ટીની અવગણના કરીને આવી કામગીરી શું કામ એમણે સોંપી, જેનાથી આ બ્લાસ્ટ થયો અને એમના મૃત્યુ થયા અને એમના પરિવારમાં નાના નાના બાળકો છે. ત્યારે અમે કંપની મેનેજમેન્ટ એમના ઓથોરાઇઝ લોકોને કહેવા માગીએ છીએ કે આ પરિવારને દરેક પરિવારના વ્યક્તિ દીઠ એક એક કરોડની કંપની દ્વારા એમને સહાય ચૂકવવામાં આવે, એમની વીમા પોલિસી આપવામાં આવે અને નાના નાના બાળકો અને પરિવારને માનવતાના રીતે જે પણ મદદ બને એ મદદ એમના દ્વારા કરવામાં આવે એવી અમે કંપનીના મેનેજમેન્ટને વિનંતી કરીએ છીએ.
ચૈતરભાઈ, કંપનીનો રિસ્પોન્સ આપની રજૂઆતો બાબતે કેવો છે?
કંપનીના જે પ્લાન્ટ મેનેજર છે અમને મળેલા છે, સાથે એમના અહીંના અધિકારી, પ્રાંત અધિકારી શ્રી અને જે સેફ્ટી અધિકારી છે મેડમ એ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે કંપની નજીવી રકમ આપવાની વાત કરે છે. હમણાં મોંઘવારીમાં એમના નાના નાના ત્રણ ત્રણ ચાર ચાર બાળકો છે, માત્ર પત્ની બિચારી અહીંયા અમને રજડે છે, તો એમના પરિવાર, એમના બાળકો માટે કંપની પર વ્યક્તિ એક એક કરોડની જોગવાઈ કરે એવી અમે માંગણી કરીએ છીએ.